વારંવાર લોકેશન બદલતો આરોપી હવે થયો પોલીસ લોકઅપમાં કેદ. પોલીસને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરતો આરોપી અંતે પોલીસના કબજે તો પહોંચી જ ગયો છે. અને અંતે જો કામ કરવા ઈચ્છતી પોલીસ જ્યારે કામ કરે છે તે પતાળમાંથી પણ આરોપીને કાઢતા તેને વાર નથી લાગતી. અને આજ પોલીસે આરોપીને વારંવાર લોકેશન બદલતો હોવા છતાં પણ ગણતરીના જ દિવસોમાં તેને પકડી પાડ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. થોડા દિવસ અગાઉ જ સુરતમાં માસૂમની હત્યા કરી હતી અને આ હત્યા કરીને આરોપી છે તે માસૂમને પોતાના ખભે લઈને નીકળી ગયો હતો અને ત્યારબાદ તેને મુંબઈમાં એક ટ્રેનના એસી કોચના ટોયલેટમાં ડસ્ટબિનમાં પણ ફેંકી દીધું હતું. અને આ આરોપી તે માસૂમના માસિયાળ ભાઈ પણ થતો હતો, પરંતુ આરોપી છે તે વારંવાર લોકેશન ચેન્જ કરતો રહેતો હતો એટલે પોલીસને પણ તે ગુમરાહ કરવાનો પ્રયત્ન કરતો હતો અને આજે પોલીસે તેને પકડી પાડ્યો છે. જો કે માસૂમની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને તે જ સમયથી પોલીસ છે તે કામે લાગી ગઈ હતી અને અમરોલી પોલીસ સાથે સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની અનેક 5 જેટલી ટીમો છે તે અનેક વિસ્તારોમાં આ આરોપીને ખોજવા માટે પ્રયત્નો કરી રહી હતી અને આરોપી અંતે પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. જો કે મુંબઈ અને બિહારમાં અનેક વખત પોલીસના દોડધામ વચ્ચે પણ આરોપી છે તે મુંબઈ બીએમ રેલવે યાર્ડમાંથી પકડાઈ ગયો છે અને મુંબઈ રેલવે યાર્ડમાંથી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે પોલીસને પણ પરસેવો છૂટી ગયો હતો, કારણ કે આરોપીએ 1 કિલોમીટર સુધી પોલીસને દોડતી કરી દીધી હતી. વારંવાર તે ત્યાં પણ લોકેશન ચેન્જ કરતો રહેતો હતો અને એટલે જ આરોપીને જ્યારે પકડી પાડ્યો છે અને નવા ખુલાસા થયા છે કે આરોપી છે તે તેમની મમ્મી એટલે કે માસૂમની જે મમ્મી છે તેમની બહેન અને તેમના દીકરાઓ સાથે તે સુરત આવ્યા હતા અને ત્યારે આ માસૂમની માતાએ જ્યારે આરોપીની મમ્મી એટલે કે માસૂમની માતાની બહેન તેમના દીકરાઓ સાથે પરત ઘરે ફરી રહ્યા હતા ત્યારે આ આરોપીને પણ જવા કહ્યું હતું, પણ આરોપી જવા ઈચ્છતો ન હતો અને તે જવા ઈચ્છતો ન હતો એટલે માસૂમની માતાએ તેને ઠપકો આપતા કહ્યું હતું કે કામ ધંધો કર, કારણ કે આરોપી છે તે અનેક મહિનાઓથી બરબાદ અને બેકાર હતો, કંઈ પણ કામ ધંધો કરતો ન હતો. અને માસીનો આ ઠપકો જાણે ભાણિયાને લોહી ઉકળતું કરી દે હોય તેવું લાગતું હતું. એટલે જ આ માસીનો ઠપકો જ્યારે ભાણિયાને લાગી આવ્યો અને અંતે ભાણિયાએ જ માસીના માસૂમ દીકરાની જાન લઈ લીધી. શું કરી રહ્યા છે સુરત પોલીસ, પહેલા તેમને પણ સાંભળી લો.
ગઈ તારીખ 21/8/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના 3 વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને 3 વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે 21 તારીખે ગયો કિડનેપ કરીને, 22 તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. અને 3 વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા 4 દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, PSI Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલતો રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત 2-3 કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા 1 કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે 3 દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર 30 વર્ષ છે. આ લોકો મૂળ સિવાન, બિહાર ડિસ્ટ્રિક્ટ, બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા 15 એક દિવસ પહેલા અને એના મમ્મીને બેન પરત જતા હતા. આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાને જ એના માસીના છોકરાને 21 તારીખે બપોરે કિડનેપ કરી 3 વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. એને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. આને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
તો આ હતી સુરત પોલીસ. તમે તેમને પણ સાંભળી અને તેમણે ખુલાસા કરતા કહ્યું છે કે જે આરોપીને ઠપકો આપ્યો હતો કે કામ કરે, કારણ કે મહિનાઓથી આરોપી બેકાર રખડતો હતો, તે અનેક દેશોમાં પણ મજૂરી કરીને આવ્યો હતો, પણ છતાં પણ સુરતમાં તે એમને બેકાર રખડતો હતો અને તેને કામ કરવાની માત્ર સૂચના આપતા જ માસૂમની તેણે જીવ લઈ લીધી. ત્યારે આપનું આ ઘટનાને લઈને શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
જાનાને રે.